Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એકસો એકાવનમાં પ્રશ્ન સુધી પહોંચી ચૂક્યા છીએ. આની પહેલાંના વીડિયો ન જોયા હોય તો જોઈ લેજો. મિત્રો, આજે વાત કરવી છે કેસરી. તો ભાઈ, આ એક સામયિક છે. તો આ કેસરી કોના દ્વારા બહાર પાડવામાં આવતું હતું? તો બાળ ગંગાધર તિલક દ્વારા અથવા તો લોકમાન્ય તિલક તરીકે તમે જેને ઓળખો છો એમના દ્વારા આ કેસરી બહાર પાડવામાં આવતું હતું. The Punjabi, the Punjabi આ કોના દ્વારા બહાર પાડવામાં આવતું? તો લાલા લજપતરાય દ્વારા, લાલા લજપતરાય દ્વારા the Punjabi બહાર પાડવામાં આવતું. ત્યારબાદ વંદે માતરમ. તો ભાઈ, વંદે માતરમ કોના દ્વારા બહાર પાડવામાં આવતું? એની બેસન્ટ દ્વારા. ન્યૂ ઇન્ડિયા, ન્યૂ ઇન્ડિયા આ કોના દ્વારા બહાર પાડવામાં આવતું? બિપિનચંદ્ર પાલ દ્વારા. ઇન્ડિયન આ કોના દ્વારા બહાર પાડવામાં આવતું? તો શ્યામજી કૃષ્ણ વર્મા દ્વારા. મિત્રો, આવા પ્રશ્નો શું કામ? આવા પ્રશ્નો એટલા માટે કારણ કે આ જોડકા સ્વરૂપે છે અને મેં એને વન લાઇનરમાં કન્વર્ટ કર્યું છે. ડાયરેક્ટ તમને જોડકું પૂછાય તો તમને જવાબ આવડતો હોવો જોઈએ. કેસરી તો બાળ ગંગાધર તિલક જ આવવો જોઈએ. The Punjabi તો લાલા લજપતરાય તમારા જવાબમાં આવવા જોઈએ. વંદે માતરમ એની બેસન્ટ આવવું જોઈએ. ન્યૂ ઇન્ડિયા બિપિનચંદ્ર પાલ આવવા જોઈએ અને ઇન્ડિયન તો શ્યામજી કૃષ્ણ વર્મા આવવા જોઈએ. લંડનમાં એકસો છપ્પનમાં પ્રશ્ન સુધી આપણે પહોંચી ચૂક્યા છીએ. લંડનમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? તો ભાઈ, શ્યામજી કૃષ્ણ વર્મા દ્વારા. ભાઈ, શ્યામજી કૃષ્ણ વર્મા દ્વારા લંડન ખાતે લંડન ખાતે ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કરવામાં આવી હતી. કોના દ્વારા ભાઈ? શ્યામજી કૃષ્ણ વર્મા દ્વારા. કઈ જગ્યાએ? તો લંડન ખાતે. શેની સ્થાપના? તો ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કરવામાં આવી હતી. ખાસ યાદ રાખજો ભાઈ, આવા સવાલો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં તમને પૂછાઈ શકે. મિત્રો, આ શ્યામજી કૃષ્ણ વર્મા વિશે થોડીક ચર્ચા કરી લઈએ તો શ્યામજી કૃષ્ણ વર્મા, શ્યામજી કૃષ્ણ વર્મા બરોબર, જેણે ઇન્ડિયા હાઉસ અથવા તો ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કરી હતી લંડનમાં. એ મિત્રો ગુજરાતના કચ્છના છે અને એમાંય માંડવીના છે. ક્યાંના છે ભાઈ? માંડવીના છે. એ પણ એક યાદ રાખવા જેવી બાબત કહી શકાય તમારા માટે. આગળ વધીએ, મોહનલાલ કામેશ્વર પંડ્યા, જેને ટૂંકમાં તમે મોહનલાલ પંડ્યાના નામથી ઓળખો છો.
તો આ મોહનલાલ પંડ્યાએ કોના ઉપર બોમ્બ ફેંક્યો હતો? તો મોહનલાલ કામેશ્વર પંડ્યાએ કોના ઉપર બોમ્બ ફેંક્યો હતો? તો વાઇસરોય મિન્ટો અને લેડી મિન્ટો ઉપર એમણે બોમ્બ ફેંક્યો હતો. બંને એવી ઘટના હતી કે વાઇસરોય મિન્ટો ટાર્ગેટ હતો, પણ એમની સાથે એમના વાઇફ હતા લેડી મિન્ટો, એટલે એમના ઉપર પણ બોમ્બ ફેંકવાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. મોહનલાલ કામેશ્વર પંડ્યા, મોહનલાલ પંડ્યા, બરાબર, ખાસ યાદ રાખજો, મોહનલાલ કામેશ્વર પંડ્યાએ કોના ઉપર બોમ્બ ફેંક્યો? તો વાઇસરોય મિન્ટો અને લેડી મિન્ટો ઉપર બોમ્બ ફેંકવામાં આવ્યો હતો. હા મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને આવા ને આવા વિડીયો જોવા માટે હિત સ્ટડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. મિત્રો, કોચરબ આશ્રમ ઈસવીસન ઓગણીસો ને સોળમાં કોચરબ આશ્રમની સ્થાપના થઈ. કોણે કરી? તો ગાંધીજીએ કરી. બરાબર, કઈ જગ્યાએ કરી? તો અમદાવાદ ખાતે કરી. આમ તો એમ કહેવાય કે ગાંધીજીનો સૌપ્રથમ ગુજરાતમાં સ્થપાયેલો કોઈ જો આશ્રમ હોય તો એ છે ભાઈ કોચરબ આશ્રમ. ક્યારે થઈ? ફરીવાર ઈસવીસન ઈસવીસન ઓગણીસો ને સોળમાં ઈસવીસન ઓગણીસો ને સોળમાં ગાંધીજી દ્વારા અમદાવાદ ખાતે ભાઈ અમદાવાદ ખાતે સૌપ્રથમ ભાઈ આ કોચરબ આશ્રમની સ્થાપના કરવામાં આવી હતી. ભાઈ કયા આશ્રમની? કોચરબ આશ્રમની સ્થાપનાની ચર્ચા અહીં થઈ રહી છે ભાઈ, ખાસ યાદ રાખજો. ત્યારબાદ મિત્રો બન્યું એવું કે પ્લેગને રોગનો વધારે પડતો માર આવ્યો, મતલબ કે પ્લેગનો રોગચાળો ફાટી નીકળ્યો, એટલે ગાંધીજીએ સ્થળ બદલવું પડ્યું અને એણે સાબરમતી આશ્રમની સ્થાપના કરી ઈસવીસન ઓગણીસો સત્તર અઢારમાં અમદાવાદ ખાતે. અમદાવાદ ખાતે સાબરમતી આશ્રમની સ્થાપના કરી ઈસવીસન ઓગણીસો સત્તર અઢારમાં અમદાવાદ ખાતે. બરાબર, એ પણ એક યાદ રાખજો ભાઈ. સાબરમતી આશ્રમ ઈસવીસન ઓગણીસો સત્તર અઢાર અમદાવાદ ખાતે કરવામાં આવી હતી એમની સ્થાપના, એ પણ એક યાદ રાખજો ભાઈ. બરાબર, એટલે આવો સવાલ પૂછાય કે ગાંધીજી દ્વારા સ્થાપવામાં આવેલો બીજો આશ્રમ કયો છે? તો એ છે સાબરમતી આશ્રમ. બરાબર, ખાસ યાદ રાખજો ભાઈ. ત્યારબાદ ગાંધીજીનો પ્રથમ સત્યાગ્રહ, ગાંધીજીનો જો કોઈ પ્રથમ સત્યાગ્રહ હોય તો એ કયો છે? તો ભાઈ ચંપારણ. બરાબર, ચંપારણ ખાતે ગાંધીજીનો પ્રથમ સત્યાગ્રહ થયો ઓગણીસો ને સત્તરમાં. ઈસવીસન ઓગણીસો ને સત્તરમાં ગાંધીજીનો પ્રથમ સત્યાગ્રહ થયો, ચંપારણ સત્યાગ્રહ તરીકે જે ફેમસ છે ભાઈ, બિહારના ચંપારણ ખાતે બહુ વધારે પડતા ગળીના વાવેતર બાબતે આ ચંપારણ સત્યાગ્રહ થયો હતો.
ત્યારબાદ મિત્રો, જલિયાવાલા બાગનો હત્યાકાંડ ક્યારે થયો? તો ભાઈ તારીખ યાદ રાખવી જેવી છે ભાઈ, તેર એપ્રિલ, તેર એપ્રિલ ઓગણીસો ને ઓગણીસના રોજ ભાઈ, તેર એપ્રિલ ઓગણીસો ને ઓગણીસના રોજ આ જલિયાવાલા બાગનો હત્યાકાંડ થયો ભાઈ, બરાબર. મિત્રો, આ જલિયાવાલા બાગના હત્યાકાંડમાં જનરલ ડાયર નામના અંગ્રેજ અધિકારીએ ભાઈ આદેશ આપ્યો અને ઘણા બધા નિર્દોષ લોકો મૃત્યુ પામ્યા હતા. શાંતિ માટે ભેગા થયેલા લોકો ઉપર ગોળીબાર કરાવનાર જનરલ ડાયર, બરાબર, એ પણ એક યાદ રાખજો. અને ડાયરેક્ટ એક સવાલ પૂછાય છે કે ભાઈ જલિયાવાલા બાગનો હત્યાકાંડ થયો એ જલિયાવાલા બાગ ક્યાં આવેલો છે? તો અમૃતસર. જલિયાવાલા બાગ ક્યાં આવેલો છે? અમૃતસરમાં આવેલો છે. ફરીવાર ક્યાં આવેલો છે? અમૃતસરમાં આવેલો છે. અમૃતસર ક્યાં આવેલું છે? પંજાબમાં આવેલું છે ભાઈ, બરાબર. તમને આવો સવાલ પૂછાય કે ભાઈ સુવર્ણ મંદિર, સુવર્ણ મંદિર બરાબર એ ક્યાં આવેલું છે? તો એ પણ અમૃતસર પંજાબમાં આવેલું છે. સુવર્ણ મંદિરની વાત છે ભાઈ. ત્યારબાદ મિત્રો, વ્યક્તિગત સત્યાગ્રહના પ્રથમ સત્યાગ્રહીનું નામ. તો ભાઈ ગાંધીજી દ્વારા વ્યક્તિગત સત્યાગ્રહની શરૂઆત કરવામાં આવી હતી. એમાં પ્રથમ સત્યાગ્રહી કોઈ હોય તો વિનોબા, વિનોબા નરહરી ભાવે. કોણ છે ભાઈ? વિનોબા નરહરી ભાવે છે, જેઓ પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે પ્રખ્યાત થયા હતા. ત્યારબાદ પ્લાન્ડ ઇકોનોમી ફોર ઇન્ડિયા, તો એમ વિશ્વેશ્વરૈયા, એમ વિશ્વેશ્વરૈયા દ્વારા ભાઈ પ્લાન્ડ ઇકોનોમી ફોર ઇન્ડિયા નામનું એક મસ્ત મજાનું પુસ્તક લખવામાં આવ્યું હતું, જેમાં ઘણી બધી ચર્ચાઓ હતી ભાઈ, આયોજનને લગતી, બરાબર, દેશના સંચાલનને લગતી. પ્લાન્ડ ઇકોનોમી ફોર ઇન્ડિયા આવું એમના દ્વારા લખવામાં આવ્યું હતું ભાઈ, શ્રી એમ વિશ્વેશ્વરૈયા. મિત્રો, આયોજન પંચનો આરંભ, આયોજન પંચનો આરંભ પંદર માર્ચ, પંદર માર્ચ ઓગણીસો ને પચાસના રોજ થયો હતો ભાઈ. આયોજન પંચનો આરંભ ક્યારે થયો હતો? તો પંદર માર્ચ ઓગણીસો ને પચાસના રોજ થયો હતો. એ પણ એક યાદ રાખજો ભાઈ, આયોજન પંચનો રચના ક્યારે થઈ? તો પંદર માર્ચ ઓગણીસો પચાસ. પ્રથમ પંચવર્ષીય યોજના ઓગણીસો એકાવનથી લઈને ઓગણીસો ને છપ્પન સુધીની પ્રથમ પંચવર્ષીય યોજના. મિત્રો, બીજી પંચવર્ષીય યોજનાનો સમયગાળો પૂછાય તો ઓગણીસો છપ્પનથી લઈને ઓગણીસો એકસઠ, આ બીજી પંચવર્ષીય યોજનાનો સમયગાળો છે. મિત્રો, ચૌદ બેંકોનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું હતું. ક્યારે? નાઇન્ટીન સિક્સટી નાઇન, ઓગણીસો ને ઓગણસિત્તેરમાં ભાઈ ચૌદ બેંકોનું શું કરવામાં આવ્યું હતું ભાઈ? રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું હતું. એ પણ એક ખાસ યાદ રાખવા જેવી ઘટના કહી શકાય. ચૌદ બેંકોનું રાષ્ટ્રીયકરણ ઓગણીસો ને ઓગણસિત્તેર.
ત્યારબાદ મિત્રો આગળ વધીએ, છેલ્લી પંચવર્ષીય યોજના. તો બારમી પંચવર્ષીય યોજના છે એ છેલ્લી પંચવર્ષીય યોજના હતી. બારમી પંચવર્ષીય યોજના એ છેલ્લી પંચવર્ષીય યોજના, જેનો સમયગાળો બે હજાર બારથી બે હજાર સત્તર સુધીનો સમયગાળો છે, એ પણ એક તમારે યાદ રાખવું જોઈએ. ત્યારબાદ કૃષિ વિકાસ સાથે સંકળાયેલી કોઈ જો યોજના હોય તો એ છે હરિયાળી ક્રાંતિ ભાઈ. કોઈ ક્રાંતિ જો કૃષિ વિકાસ સાથે સંકળાયેલી હોય તો એ છે ભાઈ હરિયાળી ક્રાંતિ. દૂધ ઉત્પાદન વધારવા માટેની ક્રાંતિ તો શ્વેત ક્રાંતિ છે ભાઈ. દૂધ ઉત્પાદન વધારવા માટેની ક્રાંતિ કઈ? શ્વેત ક્રાંતિ છે ભાઈ. રાસાયણિક ખાતરનું ઉત્પાદન વધારવા માટેની ક્રાંતિ હોય તો એ છે ભૂરી ક્રાંતિ ભાઈ. કઈ ક્રાંતિ? ભૂરી ક્રાંતિ. તેલીબિયાઓનું ઉત્પાદન વધારવા માટેની પીળી ક્રાંતિ ભાઈ. કઈ ક્રાંતિ? પીળી ક્રાંતિ. માંસ ટામેટાના ઉત્પાદન માટે લાલ ક્રાંતિ. કઈ ભાઈ? લાલ ક્રાંતિ, green red revolution, sorry red revolution. બટાટાનું ઉત્પાદન વધારવા માટે ગોળ ક્રાંતિ. બટાટાનું ઉત્પાદન વધારવા માટે ગોળ ક્રાંતિ, એ પણ એક યાદ રાખજો. મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.